નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં વાત પ્રજાસત્તાક દિવસ વિશે. પ્રજાસત્તાક જ્યારે આઝાદ ભારત બન્યું એ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ પ્રજાસત્તાક બન્યું અને દાયકાઓથી જે આપણે અંગ્રેજોની ગુલામીની જંજીરમાં જકડાયેલા હતા અને એક દ્રઢ સુદૃઢ વ્યવસ્થા સંચાલનની આપણા દેશમાં થઈ. આઝાદી જેટલું જ મહત્વ પ્રજાસત્તાક દિવસને આપવામાં આવે છે તેનું સૌથી મોટું કારણ એ છે કે પ્રજા એટલે આપણા દેશના જે નાગરિકો છે એ નાગરિકોને સત્તા આપતા અમુક નિયમો કે જેને આપણે બંધારણ કહીએ છીએ તેની રચના થઈ હતી. તો બંધારણ જે છે એ આપણા દેશના નાગરિકો માટે એક અનમોલ ભેટ છે એવું કહી શકાય. ભારતનું જે બંધારણ છે ફક્ત એ કાનૂની દસ્તાવેજ નથી, પરંતુ એક સામાજિક ક્રાંતિનો એ દસ્તાવેજ છે. શા માટે એવું કહેવામાં આવે છે? કેમ કે આપણી જે સામાજિક વ્યવસ્થાઓ છે તેને ધ્યાનમાં રાખીને, જે આપણા મૂળભૂત માનવીય હકો છે તેને ધ્યાનમાં રાખીને બંધારણની રચના કરવામાં આવી હતી અને મૂળભૂત જે હક છે, ખાસ કરીને સમાનતાનો જે હક છે, સમાનતાનો મૂળભૂત અધિકાર આપણા બંધારણે તમામ નાગરિકોને આપ્યો છે. મત આપવાનો અધિકાર આપણને આપવામાં આવ્યો છે અને મતદાતા દિવસ પણ છે, તો ચોક્કસપણે એના વિશે આજના કાર્યક્રમમાં વાત તો કરવાની છે કે મહિલાઓ જે છે, આપણો દેશ જે છે તે સ્વતંત્ર થયાની સાથે જ મહિલાઓને જ્યારથી બંધારણ આપણું અમલમાં આવ્યું ત્યારથી જ મતાધિકાર મહિલાઓને આપવામાં આવ્યો છે. આ ઉપરાંત બંધારણના કારણે દેશનું જે વહીવટ છે વ્યવસ્થિત રીતે ચાલે, સુચારુ રીતે ચાલે એ માટે જે નિયમો બનાવવામાં આવ્યા છે, મૂળભૂત હકો, ફરજો જે પ્રકારે માહિતી આપવામાં આવી છે, કયા પ્રકારની એ મૂળભૂત ફરજો છે, મૂળભૂત અધિકારોની તો આપણે વાત કરીએ જ છીએ. જ્યારે બંધારણની વાત કરીએ છીએ ત્યારે આપણે હકો અને અધિકારોની વાત કરીએ છીએ, પરંતુ ફરજો ફરજો ઉપર પણ ધ્યાન આપવું ચોક્કસ જરૂરી છે કે આ દેશ પ્રત્યે એક નાગરિક તરીકેની આપણી શું ફરજો છે. તો બંધારણ એક વિશિષ્ટ આધારભૂત દસ્તાવેજ છે કે જેના મુખ્ય ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ખાસ કરીને હિન્દુ સનાતન ધર્મની આપણે જ્યારે વાત કરીએ તો કોઈ પણ ધર્મમાં તેના જે ધાર્મિક ગ્રંથો છે તે વિશેષ મહત્વ મહાત્મ્ય ધરાવતા હોય છે અને આપણા દેશમાં જે પ્રકારે અલગ અલગ ધર્મ, અલગ અલગ સંસ્કૃતિ તમામને સમાન મહત્વ આપવાની જે પ્રકારે એક આપણી ભાવના છે, તે જ રીતે કાયદાની જે વ્યવસ્થા છે, કાયદાની વ્યવસ્થા દેશમાં ગોઠવવા ગોઠવતા આ એક બંધારણીય ગ્રંથ, તેને બંધારણ કહેવાય છે. તો ચોક્કસપણે આપણે બંધારણનું સન્માન કરવાનું છે અને ફક્ત એક જ દિવસ પૂરતું આપણે બંધારણનું સન્માન નથી કરવાનું, પરંતુ બંધારણના કારણે જે કાયદાકીય વ્યવસ્થા કે આપણા દેશમાં હર હંમેશ કોઈ ધાર્મિક નીતિમત્તા કે ધાર્મિક જે વાતો છે એ બાબતોને આધીન આપણો દેશ ન ચાલે, પરંતુ કાયદાનું શાસન આપણા દેશમાં રહે, એટલે એક સારું સુચારી સુચારુ વ્યવસ્થા રહે કે જેથી તમામ જે નાગરિકો છે એ તમામ નાગરિકોને સમાન હક મળે, કોઈની પણ સાથે અન્યાય ન થાય, એ પ્રકારનું દસ્તાવેજ એટલે બંધારણ. અને એના વિશે થોડી જાણકારી આપના આજના ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આપણે મેળવવાની છે. સાથે સાથે ઘણા એવા સવાલો છે, ખાસ કરીને દલિત સમાજ, આપણા દેશનો દલિત સમાજ આઝાદીના આટલા બધા વર્ષો થઈ ગયા, પંચોતેર વર્ષો થઈ ગયા અને હવે અત્યારે હાલના સમયમાં દલિત સમાજ ક્યાં આવીને ઊભો છે? જે આપણા બંધારણના ઘડવૈયા હતા બાબા સાહેબ આંબેડકર, તેઓ પોતે દલિત હતા અને આખી જિંદગી તેમણે પોતાનું આખું જે જીવન, આખું તેમનું જે વ્યક્તિત્વ છે દલિતો માટે, વંચિતો માટે લડાઈમાં તેમણે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. ત્યારે આપણે એમણે જે બંધારણીય મૂલ્યો આપ્યા છે તેની જાળવણી કરવામાં આપણે કેટલા સક્ષમ રહ્યા છે, કેટલા અત્યાર સુધી સફળ રહ્યા છે, તમામ આપણે મૂલ્યાંકન કરવાનું છે. આપણા દેશમાં અત્યારે સામાજિક સ્તરે દલિતોને કેટલી સ્વીકૃતિ મળી રહી છે, કેમ કે બંધારણ એ સામાજિક ક્રાંતિનો જો દસ્તાવેજ હોય તો પછી કેમ કે સમાજમાં દરેક વર્ણના લોકો, દરેક સમાજના લોકોને જો સ્થાન મળે છે તો દલિત સમાજોને શું સ્થાન મળી રહ્યું છે, અત્યારે તેમના ઉત્થાન, તેમના વિકાસ, કલ્યાણ માટે કેવા પ્રકારના કાર્યો થઈ રહ્યા છે, એ બધા વિશેની સમજ આજની ચર્ચામાં, કાર્યક્રમમાં મેળવવાની છે. વધુ સમય ન લેતા મારી સાથે જે બે મહેમાનો જોડાયા છે એમનો હું આપને પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે હાર્દિકભાઈ પરીખ. હાર્દિક પરીખ જે બંધારણ નિષ્ણાત તરીકે અત્યારે ભૂમિકા અદા કરી રહ્યા છે કાર્યક્રમમાં આપણી સાથે જોડાઈને. હાર્દિકભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. અને મારી સાથે જોડાયા છે નરેન્દ્રભાઈ સોલંકી.
નમસ્કાર.
બિલકુલ નરેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. નરેન્દ્રભાઈ દલિત સમાજના અગ્રણી છે અને જ્યારે આપણે બંધારણ વિશે ચર્ચા કરી રહ્યા છીએ, વાતો કરી રહ્યા છીએ હકો અને ફરજો વિશે, ત્યારે દલિત સમાજ વંચિત એવો સદીઓથી શોષિત રહેલો એ સમાજ અને અત્યારના સમયમાં આ જે સમાજ છે કેટલી હદે તેનું કલ્યાણ થઈ ચૂક્યું છે અને ખાસ કરીને જ્યારે આરક્ષણની વાત આવે, આરક્ષણની જે એક આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી એના કારણે દલિત સમાજને કેટલો ફાયદો થયો. શરૂઆત તો મારે હાર્દિકભાઈ આપનાથી કરવાની છે. સૌથી પહેલા એક સામાન્ય સમજ એક આપણે કેળવી લઈએ કે કેવા પ્રકારની જે હકો છે, મૂળભૂત જે હકો આપવામાં આવ્યા છે, સાથે સાથે નાગરિક તરીકેની જે ફરજો છે એ ફરજોનું કયું પાલન કરવું અત્યંત જરૂરી છે. સૌથી પહેલા તમામ નાગરિકોએ આ જાણવું જરૂરી છે.
સૌ પ્રથમ તો સૌ પ્રજા દેશના પ્રજાજનોને સ્વતંત્ર પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણું ભારતીય બંધારણ જે આપણે જાણ કરીએ તે પ્રમાણે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસથી જ્યારે આપણે અમલમાં લાવ્યા, એની સાથે સાથે આપણો દેશ એક પાંચ કેટેગરીમાં આવ્યો, જેને કહેવાય છે સાર્વભૌમ, પ્રજાસત્તાક, લોકશાહી, ધર્મનિરપેક્ષ અને સમાજવાદી. હવે આ જે પાંચ sovereign, socialist, secular, democratic republic શબ્દો જે આપણે આપણા આમુખમાં વાપરેલા છે, એની સાથે સાથે આપણે આપણા દેશના તમામે તમામ નાગરિકોને એક સમાનતા પ્રદાન કરી છે, જેના માટેના ઘણા અનુચ્છેદ આપણે આપેલા છે. જેમ આપણે દલિત સમાજની વાત કરીએ, બીજા તમામે તમામ વ્યક્તિઓની વાત કરીએ, જેને આપણે શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબ તરીકે મૂકેલા છે. તો ભારતીય બંધારણના અનુચ્છેદોની વાત કરીએ તો અનુચ્છેદ ચૌદ જે સમાનતા આપે છે, અનુચ્છેદ પંદર જે કોઈ પણ પ્રકારના જાતિ, જ્ઞાતિ અથવા જન્મસ્થળ વગેરેના કારણોસર પ્રતિ ભેદભાવ કરવા પર પ્રતિબંધ મૂકે છે. એના પછી અનુચ્છેદ સોળ પ્રમાણે તમામે તમામ તકોમાં નોકરીની અને અભ્યાસની તકોમાં સમાનતા અને સાથે સાથે અનામતનો અધિકાર આપે છે. અનુચ્છેદ સત્તર એમાં એબોલિશન ઓફ અનટચેબિલિટી એટલે અસ્પૃશ્યતાનું નિવારણ, જે પણ અસ્પૃશ્યતા જેવા દૂષણો જૂના સમયમાં ઉપલબ્ધ હતા એને નાબૂદ કરતો અધિકાર મૂળભૂત અધિકાર તરીકે આપણે સ્થાપિત કર્યો છે.
હમ
એની સાથે અનુચ્છેદ ઓગણીસ એમાં જે પણ ગમે તે પ્રકારના ધંધો વ્યવસાય કરવાની સ્વતંત્રતા, હરવા ફરવાની સ્વતંત્રતા, બોલવાની અને વાણી સ્વાતંત્ર્ય, અભિવ્યક્તિની સ્વતંત્રતા એ આપવામાં આવી છે.
જી હમ
અનુચ્છેદ એકવીસ ની વાત કરીએ તો સૌથી મોટો જીવન જીવવાનો અને સ્વતંત્રતાનો અધિકાર આપવામાં આવ્યો છે. અને અનુચ્છેદ ત્રેવીસ અને ચોવીસ કે જેને આપણે કહીએ છીએ કે કોઈ પણ પ્રકારના શોષણ વિરુદ્ધનો અધિકાર અને કોઈ પણ પ્રકારની ફરજિયાત રીતે કરાતી મજૂરી અથવા ફરજિયાત રીતે કરાતા કર્મો વિરુદ્ધનો અધિકાર. આવા સુંદર પ્રકારના મૂળભૂત અધિકારો આપણા બંધારણ દ્વારા આપવામાં આવ્યા છે. અને કોઈ પણ લોકશાહી દેશ હોય એની એક ઓળખ એના બંધારણ દ્વારા આપવામાં આવતા અધિકારો હોય છે.
હમ
કારણ કે જયારે સરમુખત્યારી હોય, રાજાશાહી હોય, ત્યારે મનસ્વી પ્રમાણે વર્તન કરતા વ્યક્તિઓ દ્વારા આપવામાં આવેલા કોઈ પણ પરિસ્થિતિની ચર્ચા કરવામાં આવે છે. પણ ભારત દેશના પ્રબુદ્ધ નાગરિકો તરીકે આપણને જે મૂળભૂત અધિકારો મળ્યા છે એને ચોક્કસ પ્રમાણે યાદ કરવાનો આજે દિવસ છે. સાથે સાથે જ આપણે અનુચ્છેદ છત્રીસ થી એકાવન જેને આપણે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કહીએ છીએ, એને જેને કાયદા દ્વારા અમલીકરણ નથી બનાવેલા, પણ દરેકે દરેક સરકારે, પછી એ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એને કોઈ પણ પ્રકારના કાયદા બનાવતી વખતે અમુક પ્રિન્સિપલને યાદ રાખવા માટેની પણ એક જોગવાઈ કરવામાં આવી છે, જેમાં તમામે તમામ વ્યક્તિઓને સમાન તકોનું ધોરણ પૂરું પાડવામાં આવે, રાજ્ય કોઈ રાજ્ય દ્વારા કોઈ પણ વ્યક્તિને શૈક્ષણ પૂરું આપવામાં આવે, એના પછી કોઈ પણ એજ્યુકેશન એટલે કે સાંસ્કૃતિક અને સામાજિક એવી પ્રવૃત્તિ કરવામાં આવે એના માટે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ કે વીકર સેક્શન ઓફ સોસાયટી હોય એના માટે કાયદા બનાવવા, નિયમો બનાવવા વગેરેની જોગવાઈઓ અનુચ્છેદ છેતાલીસમાં કરવામાં આવી છે.
હમ હમ
તો મૂળભૂત અધિકારો સાથે સાથે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આ બંને એકદમ ઉપયોગી એવા ઉપયોગી છે. અને સાથે સાથે આ તમામે આ બંનેની ચર્ચા આપણે અનુચ્છેદ એકાવન એ એટલે મૂળભૂત ફરજો સાથે કરીએ છીએ. એટલે રાજ્ય પ્રતિ આપણે પ્રતિબદ્ધ રહેવું, તમામે તમામ પ્રકારની આપણી ફરજો કાયદાને આધીન નિભાવી, આ પ્રકારનું એક બેલેન્સ પ્રકારનું જોગવાઈ કરતું માળખું આપણને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો એકાવન થી અમલમાં આવ્યું છે, બંધારણ સ્વરૂપે મળ્યું છે, જેનો આપણે તમામે તમામ નાગરિકો જાણકારી મેળવી અને એનું પાલન કરીએ તો સાચા અર્થમાં આપણે આજનો દિવસ ઉજવી શકીએ છીએ.
હમ હમ બિલકુલ. અને હાર્દિકભાઈ, ફરજો ઉપર જ વધારે ધ્યાન કેન્દ્રિત કરવું છે, કેમ કે ઘણીવાર એવું થતું હોય છે કે આપણે હકો જે છે આપણને મળેલા છે, અધિકારો, એને વધારે પડતું મહત્વ આપી દઈએ છીએ, પરંતુ એક નાગરિક તરીકેની આ દેશ પ્રત્યે, જે કોઈ પણ આપણે રાજ્યમાં છીએ એ રાજ્ય પ્રત્યે પણ આપણે વફાદાર રહેવાનું જે આપણી એક ફરજ છે, એ ફરજ પાલન જ્યારે કરવાની વાત આવે છે ને ત્યારે ઘણા નાગરિકો એ નથી કરતા. એટલે ફરજોમાં આપણે ખાસ આ માહિતી આપશું કે ફરજો આપણી કઈ છે કે જેનું બંધારણ મુજબ આપણે ફરજિયાત પાલન કરવાનું છે.
રાઈટ, હા, અનુચ્છેદ આપણે વાત કરી તો ભારતના બંધારણની અંદર આપવામાં આવ્યો તો અનુચ્છેદ એકાવન એક એકાવન એ, જેને આપણે પાછળથી ઉમેરવામાં આવ્યો છે, એમાં આપણને અલગ અલગ અગિયાર ફરજો આપવામાં આવી છે. આ ફરજો કઈ કઈ? તો સૌથી પહેલા પહેલા તો ભારતના બંધારણને ન્યાય, બંધારણને આદર આપવો અને બંધારણીય આદર્શો, ભારતીય ધ્વજ અને ભારતીય ચિહ્નો પ્રતિ આપણે પોતાની ફરજ નિભાવી. તેમજ તમામ પ્રકારના આદર્શ જે ભારતના સ્વાતંત્ર્ય સેનાનીઓ દ્વારા આપવામાં આવેલા એવા તમામ પ્રકારના આદર્શોને ફોલો કરવા અને એનું જાળવણી કરવી. એના પછી ભારતની એકતા, અખંડિતતાને અપહોલ્ડ કરવી, એટલે કે એને રક્ષણ કરવું, એ આપણી ત્રીજી ફરજ છે.
હમ
કોઈ પણ સંજોગોમાં ભારતની રાષ્ટ્રીય સેવા દ્વારા ભારતને ભારતની સાથે ઉભા રહેવું, કોઈ પણ પ્રકારની વણજો અણધારી પરિસ્થિતિ હોય તો ડિફેન્ડ the country, કન્ટ્રીને ડિફેન્ડ કરવી એક આપણી ફરજ છે. એના પછી પાંચમી ફરજમાં સામાજિક રીતે હાર્મની, એટલે કે સમાજમાં એક પ્રકારની એક સંકલન સંગ્રહાય અને તમામે તમામ ભારતના જે લોકો હોય એમાં તમામે ધર્મ, જાતિ, જ્ઞાતિના લોકો હોય, ડાયવર્સિટીઝ હોય, એ તમામને ધ્યાનમાં રાખીને સમાજમાં એક હાર્મની એટલે એક એક એકરૂપતા જળવાય એ આપણી ફરજ છે. છઠ્ઠી ફરજની વાત કરીએ તો ભારતનો જે ભવ્ય સાંસ્કૃતિક વારસો છે એની જાળવણી કરવી.
જી.
સાતમી ફરજની વાત કરીએ તો ભારતના રાષ્ટ્ર, આપણા વાતાવરણ એટલે કે પર્યાવરણ, આપણા નદીઓ, તળાવો, જંગલો અને રાષ્ટ્રીય જે પશુઓ છે એની રક્ષાઓ કરવી અને જીવંત જે લિવિંગ ક્રિએચર છે આની રક્ષણ કરવી અને એનું આના આની પ્રગતિ માટેના પ્રયત્નો લેવા. એના પછી આઠમી ફરજમાં જોઈએ તો સાયન્ટિફિક અને હ્યુમેનિઝમ એટલે કે પર્યાવરણ એટલે વૈજ્ઞાનિક અભિગમ કેળવવો અને એક ઇક્વિટી તરીકે એટલે કે ભારતની ભારતના નાગરિકોમાં એક પ્રકારનો સમૂહ થાય અને આગળ વધી શકાય એવા પ્રકારનો સ્પિરિટ, સાયન્ટિફિક ટેમ્પર કેળવવું એ આઠમી ફરજમાં આવે છે. એના પછી ભારતની જે પબ્લિક પ્રોપર્ટી છે એટલે કે રાષ્ટ્રીય સંપત્તિ છે એનું રક્ષણ કરવું એ આપણી નવમી ફરજ તરીકે આપવામાં આવેલ છે.
હમ
ત્યારબાદ કોઈ પણ જગ્યાએ ઇન્ડિવિજ્યુઅલ તરીકે, એક એક વ્યક્તિ તરીકે અને જૂથમાં એક એક્સલન્સ મેળવવું એટલે કે આપણે ઉત્કૃષ્ટ રીતે આગળ વધવું, જેથી કરીને સમગ્ર ભારત એક સાથે એક દિશામાં આગળ વધી શકે એવા પ્રકારના એક પ્રયત્નો પ્રજા તરીકે કરવા એ આપણી દસમી ફરજ છે. અને અગિયારમી ફરજમાં એવું કહેવામાં આવે છે કે તમામે તમામ વ્યક્તિઓ જે કોઈ પણ પ્રકારના જે બાળકો હોય, છ થી માંડીને ચૌદ વર્ષની ઉંમરના હોય, એમને એજ્યુકેશનની ઓપોર્ચ્યુનિટી પૂરી પાડવી એક અગિયાર ફરજ તરીકે હતી, પણ આપણે છ્યાસીમાં બંધારણીય સુધારાના આધારે એને આપણે મૂળભૂત અધિકાર બે હજાર બે માં બનાવ્યો છે.
હમ
હવે સુંદર અગિયાર ફરજો આપણને બંધારણ દ્વારા જ આપવામાં આવી છે. એ વાત અલગ છે કે એને પાછળથી ઉમેરવામાં આવી, પણ ફરજો અને અધિકારો બંને સાથે સાથે ચાલે છે અને આપણે ગર્વ લઈએ કે આવી પ્રકારની ફરજો અને અધિકારો બંને બંધારણમાં મૂળભૂત રીતે મૂકવામાં આવેલી છે.
હમ બિલકુલ, એટલે ફરજો અને અધિકારો એ બંને સાથે સાથે ચાલે છે, પરંતુ તેમ છતાં જે ફરજો આપે ગણાવી એમાંથી કંઈક અંશે ખૂબ જ ઓછી એવી ફરજો છે જેનું પાલન થતું હોય છે. નરેન્દ્રભાઈ, આપણે વાત જ્યારે કરી રહ્યા છીએ બંધારણીય હકોની, અધિકારોની, મારે એક જ સવાલ પૂછવો છે કે અત્યારે બંધારણમાં જે પ્રકારની વ્યવસ્થા એ પ્રકારે, કેમ કે બંધારણનું જયારે ઘડતર થયું ત્યારે ચોક્કસપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે તો એવું જ વિચાર્યું હશે કે બંધારણમાં જોગવાઈઓ જે પ્રકારની કરીને જવી કે જેથી દલિત સમાજ જે છે એમના હકો સચવાય. ફક્ત દલિત સમાજ નહીં પણ દરેક સમાજ, જે કોઈ પણ સમાજ જેટલા પણ અસ્તિત્વ ધરાવે છે આપણા આખા દેશમાં, એ તમામનું માન સચવાય, તમામના હિતો સચવાય, કોઈને પણ અન્યાય ન થાય, આ પ્રકારની એક સારી ભાવના ચોક્કસપણે એમના મનમાં રહી હશે. અત્યારના સમયમાં આપ શું જોઈ રહ્યા છો કે દલિત સમાજ જે છે અત્યારના સાંપ્રત સમયમાં શું એ જે એક એક પોતાનો હક મેળવવાની સમાન તમામ લોકો ગણે, સમાજનો એક એક પ્રકારને જે મુખ્ય ધારા છે સમાજની, મુખ્ય ધારામાં જે દલિત સમાજ છે કેટલી હદે એકરસ થઈ થઈ શક્યો છે?
હમ બેન, પ્રથમ તો પ્રજાસત્તાક દિન નિમિત્તે તમામ દર્શકોને મારા ખૂબ ખૂબ અભિનંદન.
હમ
ભારતનું જે બંધારણ છે એ દુનિયાનું સૌથી મોટું બંધારણ છે અને આ બંધારણ જ્યારે સુપ્રત કરવામાં આવ્યું ત્યારે બાબા સાહેબ આંબેડકરે સંસદની અંદર કહેલું કે બંધારણ ગમે તેટલું સારું હોય પણ જ્યાં સુધી એના અમલ કરતા લોકો એને સારા એના અમલ નહીં કરે વ્યવસ્થિત રીતે તો એ બંધારણ એ ગમે તેટલું સારું હશે પણ એનો કોઈ અર્થ નહીં રહે. હવે જ્યારે સંવિધાનની અંદર શેડ્યુલ કાસ્ટની વાત કરવામાં આવે કે અત્યારની હાલની પરિસ્થિતિ શું છે, તો અત્યારે જોવા જઈએ તો સંવિધાનની અંદર આર્ટિકલ સત્તર ની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આભડછેટ એ કરવી નહીં, એને પ્રોત્સાહન આપવું નહીં અને આભડછેટ એ ગુનો બને છે.
હમ
આમ છતાં દેશભરની અંદર આજે પણ અનુસૂચિત જાતિના લોકો પ્રત્યે, અનુસૂચિત જનજાતિના લોકો પ્રત્યે લગભગ વીસ કરોડ ઉપરાંત લોકો સાથે આભડછેટ મુજબનો વ્યવહાર કરવામાં આવે છે. આજે ગુજરાતની અંદર પણ જોઈએ તો વરઘોડો કાઢવાની બાબત હોય, ઘોડીએ ચડવાની બાબત હોય, મૂછ રાખવાની બાબત હોય, મંદિરમાં પ્રવેશ કરવાની બાબત હોય, આ તમામ બાબતો પર અનુસૂચિત જાતિના લોકો સાથે ભેદભાવ કરવામાં આવે છે.
હમ
તમે જુઓ તો સ્કૂલની અંદર, ગામડાઓની અંદર જે સ્કૂલની અંદર મધ્યાહન ભોજનની જે વ્યવસ્થા હોય છે, એ મધ્યાહન ભોજનમાં પણ બાળકોને અલગથી એમના વાસણો લઈને બેસવાની ફરજ પાડવામાં આવે છે.
હમ
આઝાદીના આટલા વર્ષો પછી બંધારણમાં જોગવાઈ હોવા છતાં અનુસૂચિત જાતિના લોકો પ્રત્યે આજે પણ ભેદભાવ ભર્યા વર્તન કરવામાં આવે છે અને આ તો આજે પણ ચાલુ છે.
એટલે સમાનતાનો હક જે આપવામાં આવ્યો છે બંધારણમાં, એ સમાનતાના હકથી દલિતો હજુ પણ અત્યારે વંચિત રહ્યા છે એમ કહી શકાય.
હા, ચોક્કસથી આજે પણ જે સમાનતાનો જે ફંડામેન્ટલ રાઇટ્સની અંદર આર્ટિકલ તેર ચૌદ ની અંદર જે મૂકવામાં આવેલું કે કોઈ પણ વ્યક્તિ સાથે જાતિના આધારે ભેદભાવ રાખી શકાશે નહીં, આમ છતાં આજે પણ અનુસૂચિત જાતિના લોકો પ્રત્યે ભેદભાવ રાખવામાં આવે છે.
હમ બિલકુલ. શા માટે? કેમ કે મેં શરૂઆતમાં જ મેં કહ્યું કે બંધારણ ફક્ત એ કાનૂની દસ્તાવેજ નથી આપણા દેશનો, પણ સામાજિક ક્રાંતિનો દસ્તાવેજ છે. તો આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ એ સામાજિક ક્રાંતિ નથી થઈ શકી, એની પાછળ આપ કયા કારણો જોઈ રહ્યા છો નરેન્દ્રભાઈ?
આમ તો જોવા જઈએ તો બેન મને પૂછો,
જી જી બિલકુલ આપને.
આમ જોવા જઈએ તો આમાં જે ધર્મનું છે, ધાર્મિક લોકો છે, જે ધાર્મિક ધાર્મિકતા છે, એ ધાર્મિકતાઓ પણ ક્યાંક ને ક્યાંક ધર્મના આધારે, કારણ કે ભારત એ જાતિઓનો દેશ છે અને જાતિઓ હોય ત્યાં આ પ્રકારના વર્તન થવાના.
હમ
એ પ્રકારે આજે પણ આ જે જાતિ પ્રથા છે, જે હિન્દુ સમાજની અંદર જાતિ પ્રથા ખાસ કરીને, જેના કારણે એક ઉચ્ચ અને એક નીચ, આ બે એક એક તળિયે અને એક ટોપ પર, આ વ્યવસ્થાના કારણે જાતિ જે અત્યાચાર છે જાતિને લઈને એ થઈ રહ્યો છે. બીજું જોવા જઈએ તો બેન, અનુસૂચિત જાતિની સામાજિક, આર્થિક, શૈક્ષણિક અને રાજકીય આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ જે પરિસ્થિતિ છે એ વખાણવા લાયક રહી છે નહીં.
હમ
આજે પણ અનુસૂચિત જાતિના જે લોકો છે એમની સાથે ગામડાઓથી લઈ અને શહેરમાં શહેરમાં પણ નોકરીના સ્થળોએ પણ આજે પ્રાઇવેટ સેક્ટરમાં પણ એમની સાથે અનુસૂચિત.
જાતિને લઈને ભેદભાવ થઈ રહ્યા એવા પણ ઘણા બધા બનાવો સામે આવેલા છે.
અચ્છા નરેન્દ્રભાઈ, તો આરક્ષણ વ્યવસ્થા, જ્યારે આરક્ષણ વ્યવસ્થા આપવામાં આવી છે બંધારણમાં, તો આરક્ષણ વ્યવસ્થાને કારણે શું ફાયદો નથી થયો?
જો આરક્ષણ વ્યવસ્થામાં બેન એની વાત કરીએ તો આજે નોકરીનો જે ટકાવારી છે એ ટકાવારી એ કદાચ સરકારી નોકરીની ટકાવારી એ બે ટકાથી પણ ઓછી છે, બે ટકા, અને જે પ્રાઇવેટ સેક્ટર છે એ અઠ્ઠાણું ટકા છે, ત્યાં તો કોઈ આરક્ષણ છે નહીં.
હમ હમ
બે ટકામાં પણ આજે જયારે સરકારી સરકારી નોકરીની વાત થાય તો જે કર્મચારીઓની સંખ્યા છે એ કર્મચારીઓની સંખ્યા એ લગભગ નહિવત ના બરાબર થઈ ગઈ છે, અને ત્યાં એ પ્રાઇવેટ એજન્સીઓ દ્વારા એ કોન્ટ્રાક્ટ સોંપી દેવામાં આવ્યા છે. એટલે જે નોકરીમાં ક્યાંક ને ક્યાંક જે અનુસૂચિત જાતિના જનજાતિના લોકોને જે તક મળતી હતી એ તકથી પણ આજે અનુસૂચિત જાતિ જનજાતિના ઓબીસી નો વર્ગ જે છે એ વંચિત રહી રહી જાય છે.
હમ અચ્છા, તો નરેન્દ્રભાઈ, પછી કેવા પ્રકારના પ્રયાસો થવા જોઈએ કે અને અને ખાસ તો મારે દલિત અગ્રણીઓની ભૂમિકા શું એ સમજવું છે, કેમ કે આપ પણ અગ્રણી છો, તો પછી આપની શું ભૂમિકા, શું એવા પ્રકારના કાર્યો રહે છે કે જેથી દલિત લોકો જે છે એ થોડા આગળ આવે સમાજ?
બેન, સામાજિક કાર્યકર તરીકે સમાજના લોકોને જાગૃત કરવું, લોકો એના હક અધિકારોથી જાણકાર બને એ માટેના જે સામાજિક અગ્રણી તરીકેના જે કામ છે એ સમાજના કાર્યકરો કરી જ રહ્યા છે.
હમ
અને ક્યાંક ને ક્યાંક અત્યાચારનો મુદ્દો હોય કે બીજી કોઈ સામાજિક જવાબદારી હોય ત્યારે સામાજિક કાર્યકર તરીકે અમે લોકો ઊભા જ રહીએ છીએ એમની પડખે. આ સાથે સાથે અમે સરકારનું પણ ધ્યાન દોરીએ છીએ, કારણ કે કોઈ પણ બનાવ બને, અત્યાચારની જયારે વાત કરી આપે કે આઝાદીના આટલા વર્ષ પછી પણ શું પરિસ્થિતિ છે, તો અત્યાચારના મુદ્દે સરકારની પણ જવાબદારી આવે છે કે અત્યાચાર કે બનતો અટકે, બને નહીં, અને બન્યા પછી જો કદાચ બની જાય તો એ પછી સરકારે એ જે બનાવ બનેલો છે એના જે પીડિતો છે એ પીડિતોને પુનર્વસન કરી અને એને કેવી રીતના મુખ્ય ધારા ફરી પાછા એને સ્થાપિત કરવા એ સરકારની જવાબદારી બને છે.
ઠીક છે, ઠીક છે. હાર્દિકભાઈ, આપણે જ્યારે બંધારણના હકોની આપણે વાત કરી રહ્યા છીએ અને ખાસ કરીને અત્યારે દલિત લોકો વિશે આપણે વાત કરી રહ્યા છીએ અને એટ્રોસિટી એક્ટ અમલમાં લાવવામાં આવ્યો હતો અને એની પાછળનો હેતુ એ જ હતો કે દલિત સમાજના જે લોકો છે, જો સવર્ણો અને દલિતો વચ્ચેની એક પ્રકારની જે એક લડાઈ સતત ચાલી રહેલી આપણા સમાજમાં, આપણે તમામ એના સાક્ષી છીએ, તો એ જે લડત જે છે એ લડતનો અંત આવે એના માટે આ કાયદો લાવવામાં આવ્યો હતો. હવે ઘણીવાર એવા પણ કિસ્સા સામે આવ્યા છે કે એટ્રોસિટી એક્ટનો ગેરફાયદો ઉઠાવવામાં આવ્યો હોય દલિત સમાજના લોકો જે છે તેમના દ્વારા. આ પ્રકારની જયારે સ્થિતિ બહાર આવે, શું કોઈ એવી કાયદાકીય જોગવાઈ છે કે જેનાથી સાબિત થાય કે આખરે કોણે કેવી રીતના શું હેરાનગતિ કરી છે?
હા, આપે જેમ વાત કરી તો આપણી પાસે Protection of the Civil Rights Act nineteen fifty five એટલે ઓગણીસો પંચાવનની સાલનો નાગરિક અધિકારોનો ધારો છે, જેની અંદર કલમ ત્રણની અંદર કોઈ પણ રિલીજિયસ ડિસેબિલિટી હોય એને દૂર કરવા માટેની જોગવાઈ કરી છે.
હમ
સાથે સાથે S C S T Prevention of Atrocities Act ઓગણીસો નેવ્યાસી નો કાયદો પણ છે કે જેને આપણે જે અનુસૂચિત જાતિ અને જનજાતિ સાથે અત્યાચારો થાય એને નાબૂદ કરવા એના માટેનો કાયદો છે.
હમ
હવે એની કલમ જે ત્રણ છે એની અંદર સ્પેશિયલ પ્રોવિઝન્સ આપેલી છે કે કોઈ પણ સમયમાં જો અત્યાચાર કરવામાં આવેલો હોય તો એને કયા કયા સંજોગોમાં કયા કયા કઈ કઈ વસ્તુઓ, જેમાં કે કોઈ ફોર્સફુલી કોઈ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ કરવામાં આવ્યા હોય, જેમ કે કોઈ એમની આદર્શતા એટલે આઉટરેજિંગ મોડેસ્ટી અથવા પબ્લિક હ્યુમિલિએશન એટલે પબ્લિકમાં જો એનું કોઈ પણ હ્યુમિલિએશન થયું હોય અથવા બોન્ડેડ લેબર હોય, રોંગફુલ કોઈ કાર્ય કરવામાં, આ તમામ પ્રકારના કાર્યો માટેના જે કૃત્યો હોય એને આપણે કાયદેસર એને ગુનો ગણવામાં આવેલ છે. હવે આના માટે જે તે સમયે ફરિયાદ કરી શકાય, ફરિયાદ કરીને જે પણ યોગ્ય અધિકારી હોય જે ઇન્વેસ્ટિગેશન કરે એમાં એની થાય એની એની સાથે એની ઇન્કવાયરી કરવામાં આવે છે.
જી જી
હવે આ બહુ જ ચર્ચાસ્પદ ઇસ્યુ છે જેમાં જો પ્રોપર સમયે કોઈ ઇન્કવાયરી કરવામાં આવી હોય, સાથે એફિડેવિટ રજૂ કરવાની હોય, અથવા જે જે સમાજ દ્વારા જે પણ એકચ્યુઅલી કૃત્ય કરવામાં આવ્યું હોય બોલીને અથવા કોઈ એક્સપ્રેસલી કોઈ કાર્ય દ્વારા એવા જે વિટનેસ હોય, મોટાભાગે કેસોમાં એવું જોતો હોય છે કે આ એક્ટિવિટી છે, આપણને અધિકારો મળ્યા છે, એમાં દરેક વ્યક્તિને પોતાની જાતને બચાવવાનો પણ અધિકાર આપવામાં આવ્યો છે. જ્યારે આ બધી મેટર કોર્ટની અંદર જાય, અધિકારોમાં સાબિત કરવું પડે, કોઈ પણ ગુનો હોય, કારણ કે કોઈ પણ વસ્તુને ગુનો બનાવવામાં આવે ત્યારે કોર્ટ એમાં જરા વધારે ધ્યાન રાખતી હોય છે કે ખરેખર ગુનો બન્યો, એની પાસેના પુરાવા કયા છે, એમાં દ્રશ્ય પુરાવો હોય, આઈ વિટનેસ હોય, અથવા આજુબાજુ કોઈ વ્યક્તિ એનો એફિડેવિટ આપી છે કે નહીં.
બિલકુલ. જી હમ બિલકુલ.
એટલે મોટાભાગે કાયદાની કાર્યવાહીમાં, કોર્ટની કાર્યવાહીમાં જે વસ્તુ સાબિત થાય ત્યારે એવા આપણી પાસે જજમેન્ટ્સ પણ છે કે જેમાં કોર્ટે એને કસૂરવાર ઠેરવીને પનિશમેન્ટ આપવી પણ હોય. પણ મોટાભાગે જ્યારે પુરાવાનો અભાવ હોય ત્યારે આવા સંજોગોમાં જે પણ ગુનેગાર વ્યક્તિ તરીકે જેને અરેસ્ટ કરવામાં આવ્યો હોય એ નિર્દોષ છૂટી જતા હોય છે, કારણ કે સાબિત થઈ શકતું નથી. એટલે આપણી જે જ્યુડિશિયલ સિસ્ટમ છે એને કારણે પણ ઘણી વખતે બંને પક્ષોમાં આ પ્રકારની ગેરરીતિ થાય છે.
હમ.
પણ ખરેખર કન્ક્લુઝન વાતનું એ છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ, એ ચાહે ઓપન કેટેગરીના હોય કે દલિત સમાજના હોય.